Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં ફર્સ્ટ સેમેસ્ટરના first unit Q for Question તેની એક્ટિવિટી 5નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, તમને આગળની એક્ટિવિટીના વિડીયોનો અભ્યાસ કરવાનો બાકી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો જોઈ અને અભ્યાસ કરી લેશો. તો ચાલો આજે શરૂ કરીએ આપણે Activity 5. તમે જોઈ રહ્યા છો, અહીંયા તમને એક પિક દેખાઈ રહ્યો છે. આ ચિત્ર છે આપણા ગુજરાતીના સાહિત્યકાર કનૈયાલાલ મુનશીનું. એમના વિશે આપણને એક એક્ટિવિટી આપેલી છે. Here is the timeline of the great Gujarati writer Kanaiyalal Munshi. અહીંયા તમને એક ટાઈમલાઈન આપેલી છે. Study it carefully. તેનું તમે ધ્યાનથી અભ્યાસ કરો. તો જોઈએ ટાઈમલાઈન મિત્રો. જો અહીંયા આપેલું છે બે પાર્ટની અંદર, યર્સ એટલે વર્ષ અને ઇવેન્ટ્સ એટલે એમના જે ખાસ પ્રસંગો બનેલા હોય તે આપેલા છે. 1887, 1887, બોર્ન એટ ભરૂચ, ભરૂચમાં જન્મ થયો. 1916, 1916માં રોટ પાટણની પ્રભુતા. તેઓ લેખક હતા, તો તેમણે પાટણની પ્રભુતા એ નવલકથા લખી. 1920, 1920માં પૃથ્વીવલ્લભ, રોટ પૃથ્વીવલ્લભ એટલે કે પૃથ્વીવલ્લભ નામની નવલકથા લખી. 1930 લોપામુદ્રા, એટલે તેમણે લોપામુદ્રા નામની નવલકથા લખી. 1938, 1938માં ફાઉન્ડેડ ભારતીય વિદ્યાભવન, ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરી. 1937 to 40, 1937થી 40, remained at Home Minister of Mumbai State, Mumbai રાજ્યના ગૃહમંત્રી રહ્યા. 1948 Agent General of India in Hyderabad State and elected member of the Legislative Council. મતલબ કે Agent General of India in Hyderabad State એટલે કે હૈદરાબાદ રાજ્યમાં ભારતના એજન્ટ જનરલ એન્ડ અને elected member of the Legislative Council. Legislative Council એટલે વિધાન પરિષદ, વિધાન પરિષદના સભ્ય તરીકે ચૂંટાયા, પસંદગી પામ્યા. 1952 to 53, 1952થી 53 દરમિયાન remained minister of agriculture એટલે કે કૃષિમંત્રી રહ્યા.
1952 to 57, 1952થી 1957 સુધી, remained Governor of Uttar Pradesh. ઉત્તર પ્રદેશના ગવર્નર એટલે કે રાજ્યપાલ રહ્યા. રાજ્યપાલ તરીકે એમની નિમણૂક થઈ હતી. He died in 1971 at his residence in Mumbai. 1971માં તેમના નિવાસસ્થાન મુંબઈમાં તેમનું અવસાન થયું. હવે આપણને આપેલું છે, Suppose you met him when, ધારો કે, સપોઝ મીન્સ ધારો, ધારો કે જ્યારે તમે તેમને મળ્યા, when he was the Governor of Uttar Pradesh, જ્યારે તેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ હતા ત્યારે તમને તેઓ મળ્યા એવું આપણે ધારવાનું છે. What questions would you ask him? તમે તેમને કયા પ્રશ્નો પૂછશો? મિત્રો, આપણે એક્ટિવિટી 1ની અંદર જે સુનિતા વિલિયમ્સનું ઇન્ટરવ્યૂ જોયું હતું એ પ્રમાણે આપણે અહીંયા એક ઇમેજિનરી ઇન્ટરવ્યૂની રચના કરવાની છે. તો કયા પ્રશ્નો પૂછીશું? અહીંયા જુઓ મિત્રો, મેં મારા રીતે થોડા પ્રશ્નો બનાવેલા છે, તમે પણ એમાં બીજા ઉમેરી શકો છો. તો ચાલો સમજી લઈએ. પહેલો પ્રશ્ન છે, How does it feel to be the Governor of the largest state in India? UP એટલે કે ઉત્તર પ્રદેશ એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે. આમ મોટું ગણાતો પ્રદેશ છે, સૌથી મોટું તો નહીં પણ આટલું મોટું રાજ્ય છે, તો તમને એના રાજ્યપાલ બનીને કેવું અનુભવાય છે? પહેલો પ્રશ્ન એવું પૂછીશું. Second question, What are the duties of a governor? રાજ્યપાલની ફરજો, એમના કાર્યો કયા છે એવું પૂછીશું. Why is there no development in Uttar Pradesh? ઉત્તર પ્રદેશમાં વિકાસ કેમ નથી થઈ રહ્યો એવું પૂછીશું આપણે. એટલી બધી ત્યાં પોપ્યુલેશન વધારે છે, વસ્તીનું પ્રમાણ વધારે છે, તો તેનો વિકાસ કેમ નથી થતો એ પણ પૂછીશું. કેમ નથી થતો એ આગળના પ્રશ્નમાં પૂછીશું. What do you feel about education in Uttar Pradesh? તમને ઉત્તર પ્રદેશમાં શિક્ષણ માટે કેવો અનુભવ થાય છે? કારણ કે ઉત્તર પ્રદેશનું શિક્ષણ પાછળ ગણાય છે ને મિત્રો, બીજા રાજ્યો કરતાં થોડું ઘણું પાછળ છે, માટે આપણે આ પ્રશ્ન પૂછી શકીએ. What would you say about the politicians in the state? તમે રાજ્યના રાજનીતિજ્ઞો, બીજા જે પોલિટિશિયન છે, રાજનીતિજ્ઞો છે, એમના શું કહેવા માગશો, શું કહેવાનું પસંદ કરશો એવો પ્રશ્ન પણ પૂછીશું. Would you write a book on your experience as the Governor of UP? UP એટલે ઉત્તર પ્રદેશ. શું તમે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે તમારો અનુભવ એ માટેની કોઈ પુસ્તક લખશો, લખવાનું પસંદ કરશો? આવા પ્રશ્નો પૂછીશું. હજુ તમને પણ કોઈ યોગ્ય લાગે તો તેમાં પ્રશ્ન ઉમેરી શકો છો. એના પછીની એક્ટિવિટી 5નો બીજો પાર્ટ છે, Prepare your father's or mother's timeline. આ રીતે તમે તમારા મમ્મી અને પપ્પાની, મમ્મી અથવા પપ્પાની ટાઈમલાઈન બનાવો અને પછી એ ટાઈમલાઈન ઉપરથી write five sentences about him or her.
તેમના વિશે મમ્મી કે પપ્પા માટે ઓછામાં ઓછા પાંચ વાક્યો બનાવો. તો શરૂ કરીશું મિત્રો. અહીંયા મેં મારી રીતે એક ટાઈમ લાઈન મારા ફાધરની બનાવેલી છે, તો તમે પણ તમારા ફાધર કે મધરની બનાવી શકો છો. યર્સ છે 1961, born in Mehsana. અહીંયા એમના જીવનના જે સમય છે એ બનેલા બનાવો આપેલા છે. 1976, passed SSC with first class. તેમણે 1976માં ફર્સ્ટ ક્લાસ સાથે એસએસસી પાસ કર્યું હતું. 1978, passed HSC with first class. 12મું ધોરણ ફર્સ્ટ ક્લાસ સાથે પાસ કર્યું હતું. 1980, 1980, got his first job in private company. તેમણે પ્રાઇવેટ કંપનીની અંદર, મોટી કંપનીની અંદર પ્રથમ કાર્યો અથવા તો એમની નોકરી મળી. 1982, 1982માં, ગોટ મેરિડ. તેમણે મારી મધર સાથે લગ્ન કર્યા. 1984, got first promotion. તેમને તેમની નોકરીમાં પ્રથમ પ્રમોશન મળી, એટલે કે બઢતી મળી હતી. તમે પણ આ રીતે તમારા ફાધરની ટાઈમલાઈન કે મધરની ટાઈમલાઈન લખી શકો છો. એના આધારે આપણે વાક્યો લખવાના છે. મેં અહીં લખેલા છે, તો આપણે સમજી લઈએ. My father was born in Mehsana in 1961. મારા પિતાજીનો જન્મ મહેસાણામાં 1961માં થયો હતો. He passed his SSC from Ankur Vidyalaya in 1976. તેમણે તેમની 10મું ધોરણ એસએસસીનું અંકુર વિદ્યાલયમાંથી 1976માં પાસ કર્યું. He scored 65 marks. તેમાં તેમણે 65 માર્ક્સ એટલે કે 65% મેળવ્યા હતા, એટલે ફર્સ્ટ ક્લાસ ગણાયો હતો. He passed HSC in 1978. તેમાં તેમણે 12મા ધોરણમાં તેમણે, સોરી, 1978માં તેમણે 12મા ધોરણની પરીક્ષા પણ પાસ કરી. He also scored first in this exam. તેમણે 12મામાં પણ પ્રથમ વર્ગથી ઉત્તીર્ણ થયા, એટલે કે ફર્સ્ટ ક્લાસ મળ્યો. He got his first job in private sector. ત્યાર પછી ભણ્યા પછી એમને એક પ્રાઇવેટ કંપનીની અંદર તેમની પ્રથમ નોકરી મળી. He married my mother Anita from Patan in 1982. તેમણે મારી મમ્મી, મારી માતા અનિતા સાથે, જે પાટણના હતા, તેમની સાથે 1982માં લગ્ન કર્યા. He got his first promotion in the year 1984. તેમને 1984માં તેમની નોકરીમાં પ્રથમ બઢતી મળી. He became the manager of his section in company. અને પ્રમોશનમાં તેમને તેમના વિભાગના મેનેજર બનાવવામાં આવ્યા. બરાબર મિત્રો? તો આ રીતે તમે તમારા મધરની પણ ટાઈમલાઈન અને એમના વિશે ફકરો લખી શકો છો.
આશા રાખું કે તમને આજનો વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો, તમને આજના વિડીયોમાં સમજ પડી હોય, વિડીયો પસંદ કર્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.